માલદીવ સરકારમાં યુવા સશક્તિકરણ, માહિતી અને કલાના નાયબ મંત્રી મરિયમ શિઉનાએ પીએમ મોદી વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કર્યા બાદ હવે ઇઝરાયલ પણ ગુસ્સે થયું છે. પીએમ મોદી જ્યારે લક્ષદ્વીપની મુલાકાતે ગયા ત્યારે મરિયમે તેમને જોકર અને ઇઝરાયલની કઠપૂતળી કહ્યા હતા. જ્યારે આ અભદ્ર ટિપ્પણીનો ભારતીયો દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યો ત્યારે મરિયમે પોતાનું ટ્વીટ ડિલીટ કરી દીધું. ભારતના જોરદાર વિરોધ બાદ માલદીવ સરકારે મરિયમને સસ્પેન્ડ કરી દીધા. હવે ઇઝરાયલ પણ ખુલ્લેઆમ આ સમગ્ર વિવાદમાં ભારતના સમર્થનમાં આવ્યું છે. ઇઝરાયલે એલાન કર્યું છે કે તે કાલથી જ લક્ષદ્વીપમાં સમુદ્રના પાણીને સાફ કરવાના પ્રોજેક્ટ પર કામ કરવા તૈયાર છે. ભારતમાં ઇઝરાયલની એમ્બેસીએ ટ્વીટ કર્યું હતું કે અમે ગયા વર્ષે કેન્દ્રની મોદી સરકારની વિનંતી પર લક્ષદ્વીપના પ્રવાસે ગયા હતા અને ત્યાંના દરિયાના ખારા પાણીને સાફ કરીને તેને પીવા લાયક બનાવી શકાય. ઇઝરાયલ આવતીકાલથી જ આ પ્રોજેક્ટ શરૂ કરવા માટે સંપૂર્ણ તૈયાર છે. જે લોકો લક્ષદ્વીપની પાણીની અંદર સુંદરતા વિશે જાણતા નથી, અમે તેમના માટે કેટલીક અદ્ભુત તસવીરો રજૂ કરી રહ્યા છીએ. બીજી તરફ ઇઝરાયલ એમ્બેસીના પ્રવક્તા ગાય નીરે ટ્વીટ કરીને કહ્યું છે કે લક્ષદ્વીપમાં રજાઓ ગાળવા માંગુ છું. લક્ષદ્વીપ ચારે બાજુથી સમુદ્રથી ઘેરાયેલું છે અને ત્યાં તાજા પાણીની મોટી સમસ્યા છે. દરિયાના ખારા પાણીને મીઠા પાણીમાં રૂપાંતરિત કરવામાં ઇઝરાયલ નિપુણતા ધરાવે છે. લક્ષદ્વીપમાં પ્રવાસન વધારવા માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. Bureau report, GSTV.